ડીસા નગરપાલિકા જનરલ બોર્ડ મિટિંગ ગણતરીના મિનિટોમાં સમાપ્ત. નાગરિકોના પ્રશ્નો રજૂ કરે એ પહેલા જ બોર્ડ મિટિંગ કરાઈ પૂર્ણ. ડીસા નગરપાલિકા જનરલ બોર્ડ મિટિંગ ગણતરીના મિનિટોમાં સમાપ્ત. ડીસા નગરપાલિકાનું આજે યોજાયેલું જનરલ બોર્ડ મિટિંગ ગણતરીના મિનિટોમાં સમેટી લેવામાં આવ્યું. વિપક્ષી સભ્યો અધ્યક્ષ સમક્ષ નાગરિકોના પ્રશ્નો રજૂ કરે એ પહેલા જ બોર્ડ મિટિંગ પૂર્ણ કરાઈ ગઈ. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં નિયમિતપણે આમ મિટિંગ જલ્દી સમાપ્ત થવાથી ડીસા શહેરની જનતામાં નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો હતો. શહેરના જીવલેણ પ્રશ્નો જેવા કે રસ્તા, પાણી, સ્વચ્છતા, ટાઉન પ્લાનિંગ જેવા મુદ્દાઓ વિશે ચર્ચાની પણ તક આપવામાં આવતી નથી. સતત મિટિંગનું આ રીતે સમેટાઈ જવું નગરપાલિકાના વહીવટ અને જવાબદારી પર અનેક સવાલો ઊભા કરી રહ્યું છે.
બેન, નગરપાલિકાનું બોર્ડમાં કેટલા મુદ્દાઓ હતા અને કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા, કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા છે, કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ?
હમ નવ મુદ્દા હતા. હમ દરેક મુદ્દા ઉપર આપવાની જ હતી, પણ બધા પેલું કરવા માંડ્યા એટલે કાંઈ હું આપી ના શકી.
પણ શું કરતા હતા? એ તો મુદ્દાઓ ચર્ચા કરવા તૈયાર હતા. વિરોધ પક્ષ તમારી સાથે
નતા તૈયાર, બધા બોલતા જ હતા એટલે હું આપી ના શકી.
ના બેન, ઓન રેકોર્ડ છે, તમારી જોડે પણ રેકોર્ડિંગ હશે.
હા,
એ મુદ્દાઓ પર ચર્ચા કરવા તૈયાર હતા, તમે કેમ ના કર્યું?
કરવાની જ હતી મારે ચર્ચા.
કયા કયા મુદ્દાઓ હતા?
આ મુદ્દાઓ અહીં જ છે.
તો તમને કોણે ના પાડી?
હમ પણ વિજયભાઈને ક્યાં કોઈનું સાંભળવા જ દેતા હતા.
તો તમને કોણે ના પાડી? તો તમે જવાબ જ ક્યાં આપતા હતા?
વિજયભાઈને તો
તો મેં કીધું ને, મેં કીધું
પણ એજન્ડા સિવાયના મુદ્દા લે કઈ તો આપણે
હા,
બેન કયા કયા મુદ્દાઓ હતા?
એજન્ડા સિવાયના મુદ્દા લે બેન કઈ તો આપણે
બેન, કયા કયા મુદ્દાઓ હતા
અરે હું બોલી જાઉં.
કોઈ કે એજન્ડા વાળા મુદ્દા પર ચર્ચા ના
અરે આમાં છે,
તમને યાદ તો હશે ને?
હોય કેવી રીતે બેન વાત કરે?
તમે નગરપાલિકાના બેન, તમે પ્રમુખ છો, તમને વિકાસના કામો તમે વોર્ડમાં
હા તો છે ને, પણ આર્યો નગરપાલિકા.
નોટરી
હોય તો.
હા, પણ આર્યા ને ક્યાં નથી લો હેડો બોલી જાઉં.
નોટરિંગ આપી દો બેન.
લાવો. ગત સભાની કાર્યવાહી બહાલ કરવા બાબત.
ઓકે
એજન્ડા નંબર બે, હિસાબી શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. એજન્ડા એજન્ડા નંબર ત્રણ, બાંધકામ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ચોથું, સેનિટેશન શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. શિક્ષણ શાખા તરફથી આવેલ કાગળો અંગે અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ટાઉન પ્લાનિંગ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. બનાસ ડેરી તરફથી આવેલ ડીસા નગરપાલિકા વિસ્તારમાં અમૂલ પાર્લર માટે જગ્યા ફાળવવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ડીસા નગરપાલિકા નવીન ઓફિસ બિલ્ડિંગ અને ફાયર સ્ટેશન બનાવવા માટે સરકારશ્રીમાં જમીનની માગણી કરવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. અધ્યક્ષ સ્થાનેથી રજૂ થતા કામો.
બેન, કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું? કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું?
હવે તો મને
ડીસાના અગિયાર વોર્ડ છે, લાખો પબ્લિકના હિત માટે તમે કેટલા મિનિટ બોર્ડ ચલાવ્યું? વીસ મિનિટ.
વીસ મિનિટ
વીસ મિનિટ. શું ચર્ચાઓ સભ્યો સાથે કરી તમે કે કયા વિકાસના વાતો કામો કરવા? સર,
કરવા જ નતા દેતા ને, કરવાની જ હતી હું ચર્ચા.
એ જ લોકો એ એ જ રજૂઆત હતી કે સેનિટેશનમાં કૌભાંડ થયું, એમાં તમે પણ સામેલ છો.
હા,
શું વાત સાચી છે બેન? વાત સાચી છે?
તમે કૌભાંડમાં સામેલ છો, વાત સાચી છે? ચાલીસ કરોડના કૌભાંડમાં તમે બિલોમાં સહી કરી છે, વાત સાચી છે? સ્વીકારો છો કે હું કૌભાંડમાં ભાગીદાર છું?
તપાસ સમિતિને
સીટની તપાસમાં સીટની તપાસમાં સીટની તપાસમાં હું પણ આરોપી છું, દોષિત છું, સ્વીકારો છો તમે?
તપાસ સમિતિની કાર્યવાહી ચાલુ છે. રિપોર્ટ આવશે એટલે ચર્ચા કરીશું આપણે. ના.
કેમ? તો તમે બિલોમાં સહી શું કરવા કરી? કૌભાંડ કરવા નતા માંગતા, તમે બિલોમાં સહી શું કરવા કરી? શું ભાજપ સરકારને બદનામ કરવાનું કામ તમારું છે?
ના.
તો કેમ તમે સહી કરી? બેન, કેમ સહી કરી તમે?
એની વાત છે પૂરી બેનને ખબર છે કે તમે કરો.
બેન બેન તમે જો તપાસ કરી
ભાઈ ના પાડે છે,
પતાવી
હોત,
સાંભળ્યો?
શકાય, તમે તો શેના માટે
અમે
બેન તમે જો
બેઠા હો?
ના પાડી છે ને યાર.
ભાજપના બેન ભાજપના સત્તાધારીઓએ તપાસ કરી હોત તો કલેક્ટરને સીટ નીમવી
તો કઈ નહીં, તો રેવા દેવાનું, તો રેવા દેવાનું,
બધા
પડત?
તો રેવા દો.
એક મિનિટ બેન, કલેક્ટરને સીટ કેમ નીમવી પડી?
રહેવા દો. અરે
તમે તપાસ નથી કરી એટલે ને? સરકારને કેમ ઇન્વોલ્વ થવું પડ્યું ડીસા નગરપાલિકામાં? તમે કૌભાંડમાં ભાગીદાર છો એટલે?
ના.
તો તમે અપક્ષના ચૂંટાયેલા સેનિટેશનના ચેરમેન કેમ બનાવ્યા?
ભાઈ,
બેન,
તપાસ સમિતિ
તમારી જોડે સવાલ નથી થતો, પ્રમુખ સાહેબ જોડે થાય.
તમારી વાત નહીં, તમારી બેન
બેનને ખબર નહીં વસ્તુ તો
ના ના, પ્રમુખ છે ને.
સેનિટેશનના
તપાસ સમિતિ કરશે, બાકી તમારો વિષય છે, તમને ખ્યાલ છે.
કીધું
તપાસ સમિતિનો વિષય હોય તમે શેના
બેન તમે તમારો વિષય ના હોય તો તમે રાજીનામું આપી દો, ઉપપ્રમુખને ચાર્જ આપી દો.
રહેવા દો. સાંભળ્યો?
તમે રાજીનામું આપી દો
એને તપાસ
છે ને
અથવા
સમિતિ રચાણી છે.
તમે શાંતિ રાખો બે મિનિટ ખાલી, જવાબ આપે પ્રમુખ
રજા ઉપર ઉતરી જાઓ. તમારી જોડે
બે જવાબ
સાહેબ.
જવાબ ના હોય
સાથે
હા.
તપાસ સમિતિની કાર્યવાહી ચાલુ જ છે.
તો તમે
રિપોર્ટ આવશે એટલે કહીશું.
કેમ કેમ સરકારને ટીમ નીમવી પડી? ભાજપની સત્તાધારી બોડી હોવા છતાં સરકારને કેમ ઇન્વોલ્વ થવું પડ્યું? તમે કેમ ઇન્વોલ્વ ના થયા?
તમે સ્પષ્ટ છો માટે, બીજું તો શું હોય, તમને ખ્યાલ હોય તો કહો.
તમે સાચા હતા એટલે સાચા હતા એટલે
કેમ ફોન સેટિંગ?
બેન, કાટ પાંજરાપોળની જમીન તમે આરો પ્લાન્ટ બનાવવા જગ્યા આપી દીધી છે, માલિકીની જગ્યા.
ચાર ચાર.